વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નમસ્કાર, હું ચેતન જોશી, સ્ટેશન પ્લોટ કન્યા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાની અંદર બાળકોને પોતાની સ્કિલને ધ્યાનમાં રાખી અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લેવડાવવામાં આવે છે, જેમાં હાલમાં જે જિલ્લાની અંદર બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન થયેલું, જેમાં લગ્નગીત. આજના સમયમાં જોઈએ ને તો લગ્નની અંદર એક પરંપરાઓ નવી આવી ગઈ છે, જેને કારણે જૂના ગીતો જતા રહે છે. તો અમારા શિક્ષકો અને બાળકોએ એવી સરસ ઇવેન્ટો તૈયાર કરી કે જેને કારણે લગ્નગીતની અંદર અમારી શાળાની દીકરીઓ જિલ્લામાં પ્રથમ નંબરે આવેલી છે. આ દીકરીઓ દરરોજ વધારાના સમયમાં એ તૈયારી કરે છે.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળાને મોટી પાંદાળા. કંકુ છાટી કંકોતરી મોકલજો. કંકુ છાટી કંકોતરી મોકલજો. મોટો માંડવડો રોપાવો જીની સાદડીએ સવરાવો માળા રાજ. કે રાણા રાવટિયામાં મેરા આવ્યા રે. કે રાણા રાવટિયામાં મેરા આવ્યા રે. ત્યાં સોનું બેન વીરા આવ્યા રે. ત્યાં સોનું બેન મેરા વધાવે રે. પીઠી ચોડે પીઠી રે પટરાણી રે. પીઠી ચોડે પીઠી રે પટરાણી રે. પીઠી ભર્યા બેઠા છે રે બાજોટે. હાથ પગ જોડે રે બેનની રે. સીતાને તોરણ રામ પધાર્યા. સીતાને તોરણ રામ પધાર્યા. પેલું પનોતું વરનું પોખણું. પેલું પનોતું વરનું પોખણું. ચુંદડી ઓઢી નવરંગ પાય, ઝાંઝરનો ઝણકાર પાય, ઝાંઝરનો ઝણકાર. માંડવામાં આવો મલપતા મલપતા મલપતા. પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલે મંગળ સોનાના દાન દેવાય રે. પેલે મંગળ સોનાના દાન દેવાય રે. સુરે જમે કોયલડીને સુરે જમે હંસલો. સુરે જમે કોયલડીને સુરે જમે હંસલો. કંસાર જમે રે બેની તમારા કંઠ રે. કંસાર જમે રે બેની તમારા કંઠ રે. ઢોલીડા તો ઢબુક્યા લાડી, ચાલો આપણે દેશ જો. અરે રૂપલાનું તો માગું દાદા પાસે શીખજો. હવે કેવી શીખરે લાડી, હવે કેવા બોલજો.
આ ઉપરાંત જિલ્લાની અંદર લોકનૃત્યની અંદર પણ અમારી શાળા છે એ દ્વિતીય નંબર ઉપર છે. સર્જનાત્મકતા પ્રવૃત્તિ છે એ વિભાગ અ અને વિભાગ બ, આ બંનેની અંદર જિલ્લાની અંદર પ્રથમ નંબરે અમારી દીકરીઓ છે. ચિત્રકલાની અંદર પણ અમારા વિભાગ અની અંદર બીજા નંબરે અમારી દીકરી આવેલી છે. બીજી વાત એ છે કે છેલ્લા 2 વર્ષથી જે રાજ્ય કક્ષા સુધી બાળ વાર્તા સ્પર્ધામાં અમારા શાળાની રાબિયા બસરી, આ દીકરી ખૂબ જ સરસ રીતે એ પ્રેઝન્ટેશન આપે છે, લોકવાર્તા, બાળ વાર્તા. તો આ વર્ષે પણ જિલ્લાની અંદર જેનો લોકવાર્તાની અંદર પ્રથમ નંબર આવેલો છે. આ તબક્કે શાળા પરિવાર અને તમામ દીકરીઓને હું આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું.